નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. બનાસકાંઠા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો 2025 સફળતાપૂર્વક સંપન્ન થયો છે. તારીખ 1થી 7 સપ્ટેમ્બર સુધી ચાલેલા મહામેળામાં મા અંબાની કૃપાથી લાખો શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા. મેળાના અંતિમ દિવસે જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા ખાસ ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરીએ પ્રચારથી સેવા અને પ્રસાર થકી વિશ્વાસ સાથે અવિરત સેવા પૂરી પાડી હતી. પ્રી પબ્લિસિટીથી લઈને મેળા દરમિયાન પળે પળની માહિતી સુધી મીડિયા સાથે સંકલન કરીને મેળાના પ્રસાર અને વ્યવસ્થાની ઉત્તમ કામગીરી કરવામાં આવી હતી. જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં સ્ટાફ અને પત્રકારોએ અંબાજી વીઆઈપી પ્લાઝાથી મંદિર સુધી પદયાત્રા કરીને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા. પ્રાદેશિક માહિતી કચેરીના અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય, વરિષ્ઠ પત્રકાર રોનકભાઈ પટેલ સહિત અનેક મીડિયા પ્રતિનિધિઓ અને સ્થાનિક પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં સામેલ થયા હતા. માહિતી ખાતાની આ રાઉન્ડ the clock સેવા અને પ્રચાર દ્વારા મેળાને લોક સુધી પહોંચાડવામાં આવ્યો હતો. અંબાજી ભાદરવી પૂનમ મહામેળાને સફળ આયોજન માટે તમામ ટીમને the secret news પરિવાર તરફથી અભિનંદન પાઠવે છે.